નમસ્કાર દર્શક મિત્રો, જે રીતના હમણાં થોડીક જ ક્ષણો પહેલા જે પવન અને વરસાદ છે તે વરસ્યો હતો વડોદરા શહેરમાં, ત્યારે અનેક જગ્યા પર વૃક્ષ ધરાશયી થવાની ઘટનાઓ પણ સામે આવી છે. અત્યારે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેને કોલ મળ્યો હતો કે જે ગૌતમનગર આવેલું છે રેસકોર્સ પાસે, ત્યાં એક વૃક્ષ છે તે ધરાશય થયું છે. અત્યારે જે વૃક્ષ ધરાશય થયું તેમાં જે કાર છે તે દટાઈ છે અને વડીવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે અત્યારે જે ઘટના સ્થળ પર દોડી આવી છે અને જે વૃક્ષ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જે રીતના અહીંયા પાર્ક કરેલી કાર હતી એના ઉપર જ જે આ વૃક્ષ છે તે ધરાશયી થયું છે. હાલ જે આ ગાડીને પણ અત્યારે નુકસાન થયું છે અને જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે અહીંયા સ્થળ પર દોડી આવી છે. તેઓને અનેક કોલ મળી રહ્યા છે કે જે વડોદરા શહેરમાં જે ભારે પવન ફૂંકાયો તેના કારણે અનેક જગ્યાઓ પર વૃક્ષો છે તે ધરાશયી થયા છે. અત્યારે ફાયર બ્રિગેડની ટીમ છે તેના દ્વારા જે વૃક્ષ હટાવવાની કામગીરી છે તે કરવામાં આવી રહ્યા છે. હાલ વડોદરા શહેરમાં સાત થતાની સાથે જ જે ભારે પવન સાથે જે વરસાદની શરૂઆત થઈ હતી ત્યારે આ એક નારિયેળીનું જે ઝાડ છે તે એક કાર પર પડ્યું છે અને તેને અત્યારે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તે દૂર કરવાની તજવીજ છે તે તેમના દ્વારા હાથ ધરવામાં આવી છે. હાલ જે રીતના વડોદરા શહેરમાં જે એકાએક પવન અને પવનની સાથે જે વરસાદ છે તે વરસ્યો, પવનના કારણે અનેક વિસ્તારમાં છે વૃક્ષો ધરાશયી થવાની જે ઘટનાઓ સામે આવી રહી છે, ત્યારે હાલ રેસકોર્સ પાસે આવેલું ગૌતમનગર છે તેના આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. હાલ વિગત એવી પણ મળી રહી છે કે કારેલીબાગ પોલીસ સ્ટેશન સામે પણ એક વૃક્ષ છે તે ધરાશય થયું હતું, તેમાં ચાર લોકોનું રેસ્ક્યુ છે તે કરવામાં આવ્યું છે. હાલ હું તમને દ્રશ્ય છે તે બતાવું. આ કારેલીબાગ વિસ્તારમાં જે વૃક્ષ છે તે ધરાશય થયું હતું તેના અમે આપને દ્રશ્ય છે તે બતાવી રહ્યા છે. ત્રણથી ચાર લોકો આ વૃક્ષ નીચે દટાયા હોવાની વિગત છે તે પણ મળી રહી છે. હાલ આ જ રીતના કોલ વડીવાડી ફાયર બ્રિગેડની ટીમને સતત મળી રહ્યા છે, ત્યારે અત્યારે તેમની જે કામગીરી છે તે રેસકોર્સ પાસે આવેલું ગૌતમનગર છે ત્યાં તેઓ પહોંચ્યા છે અને ત્યાં જે નારિયેળીનું વૃક્ષ છે તે કાર ઉપર ધરાશય થયું.
જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે એક લાકડું મૂકીને હાઇડ્રોલિક જેક લગાવીને આ જે ઝાડને અધ્ધર કરવાનો પ્રયાસ છે તે તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે.
અરે કઈ ક્યાં ગાડી વાળા ભાઈ?
જે વૃક્ષ ઘણું જૂનું અને સુકાઈ ગયેલું છે એટલે તેને કાપવામાં પણ થોડી તકલીફ પડી રહી છે ફાયર બ્રિગેડની ટીમને. ત્યારે અત્યારે આ ઝાડ નીચે જેક લગાવીને ઝાડને અધ્ધર કરવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે, જ્યારે પણ Vadodara શહેરમાં આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે, વરસાદ હોય, ઉનાળો હોય, આગના બનાવ હોય, ગમે તે પરિસ્થિતિમાં હર હંમેશ આગળ રહેતી જે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેઓ કામગીરી કરતા હોય છે. ત્યારે
ભલે એન્ટીના તૂટી જતું હો, એન્ટીના ભલે તૂટી જતું.
હાલ જે રીતના વડી વડી ફાયર બ્રિગેડની ટીમે એક કારનું છે તે વૃક્ષ નીચેથી રેસ્ક્યુ કરી લીધું છે, જે હવે આ ઝાડને હટાવવાની કામગીરી છે તે કરવામાં આવશે. ખૂબ સરાહનીય કામગીરી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા કરવામાં આવી રહી છે. ત્યારે હાલ હાલ જે રીતના ફાયર અધિકારી આપણી સાથે ધર્મેશભાઈ છે, તેમની સાથે આપણે વાત કરીશું. જી ધર્મેશ સર, હાલ હાઇડ્રોલિક જેક લગાવીને અત્યારે જે ગાડી છે ત્યાં ઝાડ નીચે ફસાઈ હતી તેનું બહાર કાઢવામાં આવી છે. એમના આ વૃક્ષને કટિંગ કરીને આ માર્ગ છે તે પણ ખુલ્લો કરવામાં આવશે.
આપણે જે વર્ક કરવાનું એ થઈ ગયું, બચી ગઈ.
હવે ચિંતા નહીં હવે.
આ ઓફિસથી લાકડું મંગાવ્યું
સારું થયું, બહુ કામમાં આવ્યું.
કેમ કે આટલો મોટો ગેગ અમારી પાસે ના.
જી, કમેન્ટમાં અમને અમારા દર્શક જણાવી રહ્યા છે મકરપુરા બધાય બારિશ નથી તેવું કહી રહ્યા છે. આપ પણ કમેન્ટ કરીને અમને જણાવી શકો છો કે તમારા વિસ્તારમાં વરસાદ વરસ્યો ત્યારબાદ કેવી પરિસ્થિતિ છે, ક્યાં વૃક્ષ ધરાશય થયા છે, તેની પણ અમને કમેન્ટ કરીને જણાવશો, જેથી કરીને અમે પણ તંત્ર સુધી, ફાયર બ્રિગેડ સુધી અવાજ પહોંચાડવાનો પ્રયાસ છે તે કરીશું.
नहीं नहीं, कोई नहीं, पानी हो गया, चढ़ गया, जा रहे झाड़ चढ़ गया, बस काट ही रहे, झाड़ू काट रहे। अरे हटा रे, फटाफट हो जाएगा। वो गाड़ी वाला का गाड़ी नहीं हटा गाड़ी को दे रहा। गाड़ी को जाएगी सबको मिल रहा है बड़ा एक तो बाहर का आदमी यहाँ गाड़ी लगा दिया है। આપી દો, બે જ મિનિટ, બે જ મિનિટ.
હાલ અત્યારે વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ છે તેમના દ્વારા વૃક્ષ હટાવવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે.
પેલા રહ્યા સોસાયટીના પ્રમુખ, પેલા રહ્યા પીળા ટી શર્ટમાં ઉભા છે. પેલા પીળા ટી શર્ટમાં ઉભા સોસાયટી પ્રમુખ એ રહ્યા. પેલા લાલ બંડી વાળા છે ને, હા, એના બાજુમાં ઉભા, જાઓ.
હાલ જે રીતના ફાયર અધિકારી છે, આપણે તેમની સાથે વાત કરીએ. જી સાહેબ, અત્યારે જે સિચ્યુએશન બદલાઈ, વાતાવરણમાં પલટો આવ્યો, અનેક કોલો મળી રહ્યા છે, અત્યારે કઈનો કોલ મળ્યો છે, કેવી પરિસ્થિતિ?
અત્યારે હાલ અલકાપુરી વિસ્તારની અંદર આંબેડકર સર્કલની પાછળ ગૌતમનગરમાં અહીંયા એક ખજૂરીનું એવું એક ઝાડ હતું જે ગાડી પર દબાયેલું હતું. તે અત્યારે વડીવાડી ફાયર સ્ટેશનથી અમે કંટ્રોલે વડીવાડી ફાયર સ્ટેશન કોલ આપતા અમારો પૂરતો સ્ટાફ ઘટના સ્થળ ઉપર આવીને અત્યાધુનિક ઇક્વિપમેન્ટની મદદથી ગાડીને સહી સલામત બહાર કાઢી લીધી છે. ત્યારબાદ અત્યારે અમારું કામ ચાલુ છે.
જી ચોક્કસથી દર્શક મિત્રો, આ હતી વડીવાડી ફાયર બ્રિગેડની ટીમ અને તેમના દ્વારા લગાતાર જ્યારે ગમે તેવી પરિસ્થિતિ હોય છે ત્યારે તેઓ હર હંમેશા આગળ આવીને જે કામગીરી છે તે કરતા હોય છે. આજે Vadodara શહેરમાં જે સાંજ થતાની સાથે જે વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો, ભારે પવન સાથે જે વરસાદ વરસ્યો તેમાં અનેક જગ્યાઓ પર વૃક્ષો ધરાશય થવાની ઘટનાઓ પણ સામે આવી છે. ત્યારે ગૌતમનગર ખાતે પણ એક વૃક્ષ ધરાશય થયું હતું, જેમાં એક કાર છે તે વૃક્ષના નીચે દટાયું હતું. વડેવાડી જે ફાયર બ્રિગેડની ટીમ છે તે અત્યારે સ્થળ પર દોડી આવીને જે ગાડી છે તેને બહાર કાઢવામાં આવીને વૃક્ષ હટાવવાની કામગીરી હાલ ચાલી રહી છે. કેમેરામેન ફેજલ ખાન સાથે હું રવિ સિંધાસ, Spark Today News, Vadodara.